ભવસંભવભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતવૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગદેવત્વં ત્વં વંદે ભક્તિકાસુતમ. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની છત્ર છાયામાં પવિત્ર ગોમતી તીર્થને આંગણે આજે નૂતન વર્ષના નવલા દિવસોમાં જે આપણે દર વર્ષે સંપ્રદાયના પ્રમુખ જે ઉત્સવોને મહત્વના પ્રસંગો એને આવરી લેતો પંચામૃત મહોત્સવ ઉજવીએ છીએ અને સાથે સાથે ભક્તિ મહાપર્વ કે જે અંતર્ગત જેમની હમણાં આપણે સુમધુર કથાનું શ્રવણ કર્યું એવા શિક્ષાપત્રી લેખનના દ્વિશતાબ્દી વર્ષ, આપણા સૌના પ્રાણ સમાન ભાલ પ્રદેશના રાજા એવા દોલેરાપતિ મદનમોહનજી મહારાજના સ્થાપનાનો દ્વિશતાબ્દી વર્ષ અને સંપ્રદાયના ગુરુસ્થાને જેનો હમણાં જ શિક્ષાપત્રીની અંદર આપણે ઉલ્લેખ અને મહિમા સમજ્યા એવા આચાર્ય પદ સ્થાપના એના દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ અંતર્ગત ભક્તિ મહાપર્વનું સુંદર જ્યારે આયોજન ચાલી રહ્યું છે અને તમે બધા એમાં ખૂબ ભાવથી અત્યારે એનો લાભ લઈ રહ્યા છો એવા આજના પ્રસંગે ધર્મકુળ આશ્રિત વાલા સર્વે મારા સંતો, પાર્ષો, શ્રીજીના લાડીલા ધર્મકુળ આશ્રિત વાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણા શાસ્ત્રોની અંદર જીવાત્મા માટે સર્વથી શ્રેષ્ઠ કોઈ પ્રાપ્તિ બતાવી હોય તો એ ભગવાનની પ્રાપ્તિ છે. વચનામૃતની અંદર સ્વમુખે ભગવાન શ્રીહરિ એમ કીધું, કઠણમાં કઠણ કોઈ સાધન હોય તો એ ભગવાનના સ્વરૂપની અંદર અખંડ મનની વૃત્તિ રાખવી. કારણ કે સંસારની અંદર અનેક પ્રકારની પળોજણો આપણે સંભવતા એને અનુભવતા હોઈએ અને જીવનો સ્વભાવ પણ બહુ ચંચળ છે અને ભગવાનની અંદર મનને પૂરવવું હોય ત્યારે એના માટે ઘણી મોટી સાધના, ઘણી મોટી તપશ્ચર્યા હોય ત્યારે એ સાધન એ સિદ્ધ થાય છે. અને બીજું વચનામૃતની અંદર મહારાજે આ વાત પણ સમજાવી, મહારાજ કે જેને ભગવાન મળ્યા એનાથી મોટી જગતની અંદર કોઈ પ્રાપ્તિ નથી.
તો આ બંને વસ્તુની સાર્થકતા એટલે કે મનની અખંડ વૃત્તિ ભગવાનની અંદર સ્થિર રહે અને ભગવાનની અંદર જ્યારે મનની અખંડ વૃત્તિ સ્થિર હોય ત્યારે એ ભગવાનની અનુભૂતિ એ જીવાત્માને, જેને ભગવાનનો સાક્ષાત્કાર કહીએ, એ પ્રગટપણાની અનુભૂતિ જીવાત્માને કેમ થાય એના માટે આપણના સૌની મનની અંદર એક વિચાર આવે. કોઈ પણ સંકલ્પ કરતા હોઈએ તો સંકલ્પ હંમેશા શાસ્ત્રો એને વિદ્વાનોએ એમ કીધું કે સંકલ્પ બળવાન છે. કોઈ પણ કાર્યનો પ્રારંભ સંકલ્પથી થાય. સત્સંગનો પ્રારંભ પણ સંકલ્પથી થાય છે. શ્રીમદ સત્સંગી જીવનની અંદર ચતુર્થ પ્રકરણમાં જ્યાં જેમ હમણાં કોઠારી સ્વામીએ વાત કરી, દીક્ષા પ્રકરણનો પ્રારંભ જ્યાં થયો, એ દીક્ષા પ્રકરણની અંદર શરૂઆતની અંદર મહારાજે આ વાતને બહુ સુંદર રીતે સમજાવી. મહારાજ કહે કે મુમુક્ષુતાનો અંકુર ઉદય થાય. આ સંકલ્પ સત્સંગમાં આવવાના હેતુ ઘણા બધા છે. જો આપણે ઘણી વખત સંતો કથા વાર્તામાં કરતા હોય, કહેતા હોય કે મંદિરે આવતા હોય ને બધાની વૃત્તિ ભગવાનમાં નથી હોતી. હા, બધા એમાં ખિસ્સા કાતરોય આવતા હોય ને ચપ્પલ ચોરવાય આવતા હોય, ઘણા માનપાન, ધંધો, વ્યવહાર બધો પોતાના અહીંયા આ બધા અનેક પ્રકારના પ્રયોજનો હોય. પણ ભગવાનની અંદર જીવાત્માને એકાગ્ર મન થાય એવા ભાવ સાથે જ્યારે જીવાત્મા કોઈ તીર્થ સ્થાને જાય, કોઈ દેવ મંદિરે જાય અને પોતાના ભાવને ત્યાં સમર્પિત કરે, બે વસ્તુનું આમાં સમન્વય છે, મનની વૃત્તિ અને મનની વૃત્તિની અભિવ્યક્તિ, એક્સપ્રેશન જેને કહીએ છીએ. પહેલો સંકલ્પ થવો જરૂરી છે અને સંકલ્પ થયા પછી એનું જે બહાર એનું પ્રરૂપ એનું દેખાવું જોઈએ, કાર્યની અંદર દેખાવું જોઈએ. આ વાત એટલા માટે કરવી પડે. આજે આપણે આમ તો સંપ્રદાયની અંદર જેમ અમારે ભગવાનની નવમી પેઢીના અમને વારસો મળ્યો, એમ સત્સંગની અંદર પણ હજારો ભક્તોના પરિવારો એવા છે જેને 7-7 8-8 પેઢીનો વારસો છે. સંતોની અહીંયા પરંપરા 7-7 8-8 પેઢીની પરંપરાઓ, એ બ્રહ્માનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, મંજુકેશાનંદ સ્વામી, એમની પરંપરાઓના સંતોનો વારસો અહીંયા આપણે સત્સંગમાં સભાની અંદર આપણે જોઈ શકીએ છીએ. પણ આ વારસો એ સાર્થક અથવા તો એનું જે સાર્થકપણું કેવી રીતે નક્કી થાય? આપણે ઘણા એવા પણ જીવ અમે સત્સંગમાં જોયા છે જેની પેઢીની અંદર જેને કહેવાય કે અણીશુદ્ધ જેને સત્સંગ રાખ્યો હોય, સીડસાટે સત્સંગ રાખ્યો હોય, પણ એના વારસોની અંદર એનો છાંટો પણ રહ્યો નથી, આવા પણ જોયા છે. અને ઘણી વખત એવા પણ અમે જોયા છે કે જેને પૂર્વની અંદર એટલે કે પિતૃ કે માતૃપક્ષની અંદર કોઈ સત્સંગનો છાંટો ન હોય, પણ સત્સંગના રંગમાં રંગાયા પછી એ શીરસાટે સત્સંગી થયા છે. આવા દ્રષ્ટાંતો પણ આપણે સત્સંગમાં જોઈએ છે.
તો ઘણી વખત મનની અંદર વિચાર થાય કે આનું કારણ શું? આ બધા પ્રશ્નો જે હું તમને સમજાવું છું, આ બધા વચનામૃતમાં પણ આ બધા પ્રશ્નો આવે છે. મહારાજને સંતોએ ઘણા જ પ્રશ્નોની અંદર એવું પૂછ્યું છે કે આનું કારણ શું કે સત્સંગનો યોગ થયા પછી પણ સત્સંગનો રંગ નથી ચડતો, એનું કારણ શું? સત્સંગના યોગ થયા પછી, નહીતર તો ભગવાનનું સ્વરૂપ કેવું છે, શાસ્ત્રકારોએ બહુ સુંદર વાત કરી છે. જેમ ચિંતામણી હોય અથવા તો જેમ પારસમણી હોય, એ પારસમણીનો સ્પર્શ લોઢાને થાય તો એ લોઢું પોતાના સ્વરૂપને પરિવર્તન કરીને પારસ સ્પર્શી લોહ કંચન ભઈ મોંઘે મૂલે વેચાય રે. લોઢાની કિંમત તમે જગતની અંદર જુઓ ને તો બહુ એટલી નથી અંકાતી. જોકે હવે કળયુગમાં બધું શું શું થઈ જાય, હવે તો ડુંગળીએ મોંઘા મોંઘે વેચાય છે, આ બધા એ પ્રભાવ છે. પણ સામાન્ય રીતે જોઈએ ધાતુની અંદર સૌથી જો મોંઘામાં મોંઘું આમ પ્લેટિનમ કહેવાય, પણ પછી એના પછીનું મોંઘું જે એફોર્ડેબલ જેને કહેવાય, આપણે કોઈ ધાતુ હોય તો એની અંદર સોનાની કિંમત સૌથી વધારે અંકાય. એનાથી કથીર હોય, લોઢું હોય, એની કિંમત એટલી નથી. પણ પારસ સ્પર્શી લોહ કંચન ભઈ, આમાં બે વસ્તુ સમજવાની એ છે કે પારસનો ગુણ અને લોઢાનો ગુણ. આ વાત એટલા માટે આપણે સમજવી પડે, પારસનો એ ગુણ છે, લોઢું જો એમાં અહંકાર કરે કે જો હું સોનામાં પરિવર્તન થયો તો એ લોઢામાં પાછું લોઢું થતા વાર ન લાગે. એનો અહંકાર જ એને લોઢું કરી નાખે, એનો અહંકાર જ એને લોઢું કરી નાખે, એની કિંમત ઘટાડી દે. અને એ જ વસ્તુ એ પારસમણીનો ગુણ છે. હા, એ આપણે કોઈ કવિએ કીધું છે, હીરા કબ કહે લાખ ટકા મેરા મોલ. હા, હીરા કોઈ દિવસ પોતાના, અહીંયા બધા વેપારીઓ હોય ને ખબર હોય, એને જોનાર એની કિંમત આંકે, એ પોતે પોતાની કિંમત નથી આંકતો. તો એની અંદર ગુણવત્તા છે, તો એની અંદર દંભ નથી, એની અંદર અહંકાર નથી. અને જેના આપણે ત્યાં કહેવત છે, અધજલ ગગરી છલકત જાય, જેનામાં અધૂરાપણું હોય ને એ છલકાયા કરે. તો આપણામાં રહેલા અધૂરાપણાને, આ સત્સંગનો મૂળ હેતુ એ છે કે જીવાત્માની અંદર અનેક પ્રકારના કામ, ક્રોધ, લોભ, વિષય આદિના દોષો આપણા જીવનની અંદર રહેલા છે. અને એમાં રહેવાની પાછળનું કારણ એવું નથી કે સંપૂર્ણ આપણી જવાબદારી છે, કારણ કે સંસાર એવો છે. અને એમાં પણ વિશેષ કરીને કળિયુગ છે. કળિયુગની અંદર આપણા શાસ્ત્રોની અંદર બતાવ્યું ત્રણ ગુણ પ્રધાનપણે વર્તતા હોય. મહારાજે વચનામૃતમાં એમ પણ સમજાવ્યું કે જેવો ગુણ બહાર વર્તે છે એવો આપણી અંદર પણ વર્તે છે, અને એ ગુણ નક્કી કરે છે કે આપણે કળિયુગી છીએ કે સતયુગી છે. એ ગુણ નક્કી કરે છે કે આ સતયુગ છે કે આ કળિયુગ છે કે આ દ્વાપર છે. વચનામૃતની અંદર મહારાજે બહુ વિસ્તારથી સમજાવ્યું છે, જ્યારે સત્વગુણ પ્રધાનપણે વર્તતો હોય ત્યારે સતયુગ છે, બહાર પણ સતયુગ છે ને આપણા હૃદયની અંદર પણ સત્વગુણ, શાંત ચિત્ત, આપણું મન બધું નિયંત્રણમાં હોય તો આપણા હૃદયની અંદર પણ સત્વગુણ વર્તતો હોય. એ જ રીતે સત્વગુણ અને રજોગુણનું જ્યારે સામ્યપણું હોય, તમોગુણ ગૌણ હોય, ત્યારે દ્વાપર યુગ, ત્રેતાયુગ આદિના ગુણો લક્ષણો બતાવ્યા. અને જ્યારે કેવળ તમોગુણ પ્રધાનપણે વર્તતો હોય ત્યારે માની લેવું કે કળિયુગનું વાતાવરણ છે. પછી એ બાહ્ય જગતમાં હોય તોય ભલે અને અંતર જગતમાં હોય તોય ભલે.
એની સાથે સાથે એક બીજો વૈજ્ઞાનિક વિષય છે. હંમેશા કોઈ પણ વચનામૃતમાં મહારાજ કીધું સંકલ્પની સ્ફૂર્તા, કારણ કે શરૂઆતમાં મેં વાત કરી કે કોઈ પણ કાર્યનો પ્રારંભ સંકલ્પથી થાય છે અને સંકલ્પનું કેન્દ્ર ક્યાં રહેલું છે? તો સંકલ્પનું કેન્દ્ર મહારાજ કીધું હૃદયની અંદર જે પણ ભાવ અથવા સંકલ્પ ઉત્પન્ન થતા હોય એનું કારણ બહારના વિષયનો યોગ છે. સંકલ્પ અંદરથી થાય છે, પણ એ સંકલ્પની પ્રેરણા ક્યાંથી મળે છે? તો કે જેવા વાતાવરણની અંદર, જેવા યોગની અંદર, જેવા ક્ષેત્રની અંદર. એટલા માટે મહારાજે વચનામૃતમાં કીધું 8 પ્રકારના જે દોષ અથવા તો ગુણ અથવા તો જે સ્થાન, એ સ્થાનથી જીવાત્માના જીવન ઉપર પ્રભાવ પડે છે. એની અંદર દેશ, કાળ, ક્રિયા, સંગ, મંત્ર, દીક્ષા, ઉપદેશ, આ બધાનો મહારાજે સમાવેશ કર્યો. એના દ્વારા જીવનની અંદર વિચારો અને ક્રિયાઓ ઉપર અસર નિર્માણ થતી હોય અને એ વિચારો અને ક્રિયાઓ જેવો યુગ બહાર પ્રવર્તે છે એવા યુગની વચ્ચે આપણે જો રહીએ તો એના પ્રભાવ આપણા હૃદયના મનની અંદર ઉતરે, અંતઃકરણમાં ઉતરે અને અંદરની પછી અંદરથી મલિન આત્મા, આત્માનું સ્વરૂપ શાસ્ત્રોએ શાશ્વત બતાવ્યું છે, શુદ્ધ બતાવ્યું છે, નિર્વિકાર બતાવ્યું છે. પણ જ્યારે આ યોગે કરીને, માયા આદિના યોગે કરીને, તમોગુણ આદિના યોગે કરીને જ્યારે મલિન થઈ જાય છે, પછી એ પોતાના વાસ્તવિક સ્વરૂપને ભૂલી અને જગતના પછી માયા વિષયના પદાર્થોની અંદર રચ્યો પચ્યો રહે અને પછી પોતાના આત્માને પણ એ અશ્રય થાય એવું પોતાનું જીવન કરી લે છે. અને એનાથી નિવૃત્ત થવા માટે આ સત્સંગ એનું માધ્યમ છે. જેમ સોનાના કારીગર હોય ને ખબર હોય કે એની અંદર અનેક પ્રકારના આ દાગીના બને ને ત્યારે એની અંદર અનેક પ્રકારના ધાતુનું મિશ્રણ કરવામાં આવે. પણ જ્યારે સોનાને તમારે 100 ટચનું સોનું કરવું હોય ત્યારે એને તપાવવું પડે, એને તેજાબથી સાફ કરવું પડે અને જ્યારે સાફ થઈ જાય ત્યારે એમાંથી જે 100% વર્ણનું જે સોનું બહાર નીકળે ને એની કિંમત આ શાસ્ત્રોએ આપણને બતાવી કે મનુષ્યની અંદર અનેક પ્રકારના વિષય વાસના કળિયુગી પ્રભાવના કારણે જે મલિનતા આવી છે એને સત્સંગરૂપી શાસ્ત્રરૂપી આશ્રયની અંદર જીવાત્મા જ્યારે પોતે તપાવે અને એનું અનુસરણ કરી અને પોતાના જીવનને જ્યારે એની અંદર નિર્વિકાર કરે, એની અંદર રહેલા ભેખને દૂર કરે, ત્યારે એને બ્રહ્મરૂપની એની અનુભૂતિ જીવાત્માને થાય. એટલે મહારાજે એને આત્મનિષ્ઠા કીધી. આત્માની અંદર નિષ્ઠા, હું જાણું છું એટલું જરૂરી નથી. ઘણા તર્ક કેવો કરે, મને બધી ખબર છે. ઘણાના તર્ક એવા હોય, અમને બધી ખબર છે, પણ ખબર હોવી એટલી જરૂરી નથી. મેં એના સાથે બીજો પણ એક શબ્દ વાપર્યો, અભિવ્યક્તિ. ઘણાને કહીએ ને મંદિર જવું તો કે ભગવાન તો અમારા હૃદયમાં છે, પણ હૃદયમાં છે એનું પ્રમાણ શું થાય? અમે ઘણી વખત કહીએ કે હનુમાનજી મહારાજને જ્યારે રામચંદ્રજી ભગવાન લંકાનો વિજય કરીને રાવણનો વધ કરીને માતા સીતાને લઈને પાછા અયોધ્યા પધાર્યા, પછી મહારાજ બધાને પારિતોષિક આપતા, બધાને ઇનામ વિતરણ કરતા અને ઇનામ વિતરણ કરતા એમાં પોતાના ગળાની અંદર રહેલી સુંદર મોતીની માળા મહારાજ કાઢીને હનુમાનજી મહારાજને આપી. હનુમાનજી મહારાજે, આપણે કથા ઘણી વખત વિસ્તારથી શ્રવણ કરી છે, હનુમાનજી મહારાજે એક એક મણકાને ફોડ્યો અને ફોડીને એમાં ઘા કરી દીધો ખૂણાની અંદર.
એટલે સભાની અંદર ઘણા પાછા ડાયા હોય ને દોઢ ડાયા હોય, એટલે એ તરત કહે કે જો આને વિવેક છે, અંતે તો વાનર જાતિ રહી ને. હા, આટલું ભગવાને મોંઘી માળાની માળા, મોંઘા મૂલાની માળા એમને પોતાના કંઠ પ્રદેશમાંથી કાઢીને આપી અને આમને જો આને આ ફોડી ફોડીને તિરસ્કાર કરીને ફેંકી દીધી. હનુમાનજી મહારાજને ભગવાન તો અંતર્યામી હતા, પણ સભાનો જે ક્ષોભ હતો અથવા શંકા હતી એનું સમાધાન થાય એટલે હનુમાનજી મહારાજને ભગવાન રામચંદ્રજીએ કીધું, હનુમાન આ શું કરો છો? અમે પ્રેમથી તમને ભેટ આપી છે, પુરસ્કાર આપ્યો છે, તમે આ શું કરો છો? એનો તિરસ્કાર. હનુમાનજી મહારાજ કે ગુરુ મહાપ્રભુ, હું એનો તિરસ્કાર નથી કરતો, તમારી આંખ માથે ચડાવી મેં, પણ હું એની અંદર જોઉં છું કે એમાં મારા રામ છે, આ મોતીની માળાની અંદર મારા રામ છે. જો રામ ન હોય તો મારા માટે પથ્થરથી વધારે એની કોઈ કિંમત નથી. આપણે પણ ઘણી વખત આપણા જીવનની અંદર, પછી કથા તો વિસ્તારથી બતાવી છે કે કોઈએ મશ્કરી કરી કે તમે તો એમ વાત કરો છો જાણે કે જેનામાં રામ ન હોય તો તમારામાં ક્યાં રામ છે? તમે તો જીવ જ છો, શરીર જ છો, પંચભૂતનું બનેલું શરીર છે, તમારો આત્મા જુદો છે. ત્યારે ભગવાન હનુમાનજી મહારાજે પોતાની છાતીને ચીરીને અંદર દર્શન કરાવ્યા. આપણે, હું ઘણી વખત આ વાતને એટલા માટે કરું, આપણી કાં તો એવી સામર્થ્ય હોવી જોઈએ કે આપણે છાતી ચીરીને બતાવી શકીએ, જે નથી, કોઈ અખતરો કરવાની જરૂર નથી, હા નથી, પણ આપણા વર્તનની અંદર આપણી છાતી ચીરાય છે, આપણી વાણીની અંદર આપણી છાતી ચીરાય. છાતી ચીરવાની જરૂર નથી. તમારું વર્તન જે છે, તમારી વાણી છે, તમારો વિચાર છે, એ તમારા આત્માનું પ્રતિબિંબ છે. તમે શું વિચારો છો, શું કરો છો, કેવી તમારી શ્રદ્ધા અને ભાવના છે, તેવી કેવી તમારી ભક્તિ છે, એનું પ્રતિબિંબ જોવું હોય ને તો તમારા આચરણની અંદર દેખાય. અને આચરણની અંદર જ્યાં સુધી ન દેખાય, એની અંદર પણ પાછા બે પ્રકારના આચરણ છે. શુદ્ધ ભાવે આચરણ કરતા હોય ને એને કોઈ પારિતોષિક કે એને મહાનતાની એને જરૂર નથી હોતી, એ કેવળ ભગવાનની પ્રસન્નતા અર્થે. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીના જીવન જુઓ, એમને પોતાનું સર્વસ્વ તમે ભગવાનને અર્થે સમર્પિત કર્યું, પણ ક્યાંય કોઈ માનની અપેક્ષા ન રાખી, ક્યાંય કોઈ ગુણની અપેક્ષા ન રાખી, અને એવા ભાવથી તમે જ્યારે ભગવાનને અર્પિત થયા ને, એક એવું છે ને એક એવું છે, હું થોડું કરે ને જાજુ ગવાય એવું ઈચ્છે, અમારું જાજુ ગવાય. ગઈકાલે અમારે છપિયા સ્વામીએ કથાની અંદર, શિક્ષાપત્રીની અંદર, ભાષ્યની કથાની અંદર એક વાત કરી, મારે કહેવી હતી પણ પછી રહી ગયું તો આજે કહી દઉં. એમને કીધું કે તમે 1 રૂપિયાના મોહની અંદર 4 રૂપિયાનું નુકસાન કરો છો. હું તો એ મતનો છું કે એકે રૂપિયાનું નુકસાન નથી કરવું, કારણ કે મહારાજે આપણને જે સત્સંગની રીત શીખવાડીને છે ને, આ વાત હું બહુ શુદ્ધ ભાવે કહું છું કે ભગવાન સ્વામિનારાયણે આ સંપ્રદાયને ષડંગી સંપ્રદાય તરીકે સ્થાપના કરી છે. દેવ, મંદિર, શાસ્ત્ર, આચાર્ય, સંત અને હરિભક્ત, આ 6 અંગ ભેગા થાય ત્યારે જ સંપૂર્ણ સંપ્રદાય નિર્માણ થાય, અન્યથા સંપ્રદાય બધાય અંગનો એટલો મહિમા છે. પુરુષોત્તમ પ્રકાશ આદિ ગ્રંથ ભક્ત ચિંતામણીની અંદર તમે જુઓ ને તો દરેક અંગનો મહિમા બતાવ્યો છે. કેવળ એક અંગનો નથી મહિમા, એ માત્ર દેવનો મહિમા છે એવું નથી, દેવનો જેટલો મહિમા છે એવો હરિભક્તનો પણ મહિમા છે. મહારાજ કીધું એઠા ગોળાનું પાણી પીવે ને તો એનું કલ્યાણ કરવું છે, આટલો મહિમા તમારા હરિભક્તોનો પણ બતાવ્યો છે. એટલે મહિમાનો કોઈ ઘટના. અને હું તો એ મતનો કે રૂપિયાનું નુકસાન શા માટે ભોગવવું? મેં ગઈકાલ હમણાં જેમ શાસ્ત્રી swami વાત કરીને કે તમે લાભ કેટલો થાય છે થાય છે ને, હું તો કહું રૂપિયાનો લાભ થાય ને તોય લઈ લેવો. અને એમાંય આપણે બાપુજી ઘણી વખત કહે ને, સ્વામિનારાયણિયા પાકા બહુ, હા, સ્વામિનારાયણિયા પાકા બહુ, એટલે આપણે તો ખોટનો ધંધો કરાય જ નહીં. હા, હું તો કોઈ એકેય રૂપિયો નથી જવા દેવો, પણ એક વાત નક્કી છે કે રૂપિયો ખોટો ન હોવો જોઈએ. આ વસ્તુ તો પાકી ને. આ વસ્તુ આપણે રૂપિયાનું શા માટે? મહારાજે ભગવાન ગીતાની અંદર એમ કીધું કે સાધવો હૃદય મહમ, આ સંતો મારું હૃદય છે. અને જો આચાર્ય પદ એ ભગવાન સ્વામિનારાયણનું અપર સ્વરૂપ હોય તો એ અમારું પણ હૃદય છે. સંતો અમારું પણ હૃદય છે. અમારું હૃદય એટલે આખા સત્સંગ સમાજનું હૃદય છે. અમને એમાં જરાય બે મત નથી. પણ સાથે સાથે એ પણ નિર્વિવાદ વાત છે. હમણાં વિશ્વવલ્લભ સ્વામીએ બહુ સુંદર વાત કરી કે સંત એના ગુણ અને લક્ષણ યુક્ત હોય. અમને હમણાં વાત્સલ્યની વાત કરી, આદરની વાત કરી, શિક્ષાપત્રીની અંદર આવ્યું અને વાત્સલ્ય આદર એનો ભાવ બતાવ્યો છે. જો માતા પિતાને પુત્ર પ્રત્યે પ્રેમ હોય અને પુત્રને માતા પિતા પ્રત્યે પ્રેમ હોય, આ અન્યોન્ય છે, આ વ્યવહાર છે, આ રીત છે, આ ધર્મ છે, મર્યાદા છે. અન્યોન્ય ગુરુને શિષ્ય પ્રત્યે મમત્વ હોય, શિષ્યને ગુરુ પ્રત્યે મમત્વ હોય, અન્યોન્ય છે. આની અંદર કોઈ દોષ નથી અને હોવો જોઈએ અને છે, પણ એની મર્યાદા બતાવી. માવતર, હું ઘણી જગ્યાએ દ્રષ્ટાંત કરું છું, ઘણા ફોટા બતાવે કે ગુણાતીતાનંદ સ્વામીના મુખે કથા સાંભળવા રઘુવીરજી મહારાજ જુનાગઢ જતા કથા સાંભળવા માટે, અને આના ફોટા બતાવે કે જો વિહારલાલજી મહારાજ હોય કે પૂર્વે આચાર્યો થઈ ગયા, સંતોની પાસે કથા વાર્તાનું શ્રવણ કરતા હતા. પણ ભેદ છે. હું એનું એક દ્રષ્ટાંત નાનું એવું સમજાવું. તમે નાનું બાળક હોય અને નાનું બાળક માંદું પડ્યું હોય, બીમાર હોય, તાવ આવ્યો હોય, અને એની માતા એના માથા ઉપર ભીના પોતા મૂકતા હોય અને એનું શરીર કદાચ કળતું હોય તો એના માતા એનું શરીર દબાવે. આમાં શું ભાવ પ્રગટ થયો? આમાં વાત્સલ્ય ભાવ પ્રગટ થયો. કર્મ એ જ છે. શું કરે છે માતા? પોતાના બાળકને માથે ભીના પોતા મૂકે છે, એના શરીરને કળતર થાય છે એટલે એના શરીરને દબાવે છે, એને ઔષધિ આપે છે, એને જમાડે છે. અને એ જ વસ્તુ જ્યારે વૃદ્ધાવસ્થા થઈ ગઈ હોય અને વૃદ્ધાવસ્થાની અંદર માવતર પોતે એવા સક્ષમ ન હોય, એવા શારીરિક ક્ષમતા ન હોય, અને એ જ્યારે પરવશતા અનુભવતા હોય ત્યારે જે બાળક એ માતાના માથે અથવા પિતાના માથે પોતા મૂકતા હોય, એને ચમચીથી ખવડાવતા હોય, એના ચરણ ચંપી કરતા હોય, તો એની અંદર કાર્ય તો એ જ થયું જે માતાએ બાળક પ્રત્યે કર્યું, એ જ કાર્ય બાળકે માતા પ્રત્યે કર્યું. તો આમાં ભેદ શું થયો? ભેદ એના ભાવમાં થયો. એકમાં વાત્સલ્ય ભાવ હતો, કરુણા ભાવ હતો, એની અંદર માતૃત્વનો ભાવ હતો, અને બીજામાં પુત્રત્વનો ભાવ હતો, સેવા ભાવ હતો. આ ભાવમાં પરિવર્તન થઈ ગયું. આદર એ જ, આદર એ જ છે. ગુરુ જ્યારે શિષ્ય પ્રત્યે અહોભાવ બતાવે ને ત્યારે એના ઉપર વાત્સલ્ય બતાવે, વરસતા હોય. અને શિષ્ય જ્યારે ગુરુ પ્રત્યે અહોભાવ બતાવે ને ત્યારે એમાં દાસત્વનો ભાવ હોવો જોઈએ. આ વાત્સલ્ય ભાવ અને દાસત્વનો, નહીતર તો બધું એક હરખું ન રાખ્યું હોત, એક જ હાવણીએ બધું કરવાનું. આ ભાવનું પરિવર્તન છે. એટલે શાસ્ત્રોને સમજવા માટે એના ભાવ પક્ષને સમજવો જરૂરી છે. ભાવ પક્ષ ન આવે ત્યાં સુધી એ શાસ્ત્રનો યથાર્થ પછી પછી આપણને ભ્રમણા ઊભી કરે, ખોટી વાતો. બાકી તો સત્સંગની અંદર જે મેં કીધું કે મહારાજે જે મર્યાદા બાંધી છે એની અંદર હું તો ત્યાં સુધી પરમ પૂજ્ય મહારાજશ્રીનો આદેશ છે કે અલ્પ વિરામ કે પૂર્ણ વિરામ, જેને કહેવાય કોમા ફૂલ સ્ટોપનો પણ પરિવર્તન કરવાનો મને તમને અધિકાર નથી. યથાવત જે અક્ષર લખ્યા હોય એ જ અક્ષરને આપણે પાલન કરવું, એ ત્યારે ભગવાનનો આપણા ઉપર રાજીપો, ત્યારે એવા ગુણ આવે. જેમ હમણાં કીધું ને કે ગુણ આપણે શિક્ષાપત્રીમાં ગુણના પર્યાય શું છે? ગુણ આપણે ગુણનામ ગુણોત્તમ આપણે શ્લોક કીધું, હમણાં એનું વિશ્લેષણ સમજ્યા તો ભગવાનના સ્વરૂપની અંદર અખંડ મૂર્તિ આજ આપણી અંદર સત્સંગનો ગુણ આવ્યો છે, એનું પ્રમાણ છે. જો એ ન આવે તો આપણાની અંદર એટલા દોષ છે. અને દોષ હોય ને તો મહારાજે જેમ વચનામૃતમાં કીધું કે મૂંઝાવું નહીં. ઘણાને હોય કે ભાઈ મારામાં નથી, પણ એને સુધારવા પ્રયત્નશીલ રહેવું. મહારાજ કે આમ કરતા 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 અંત સમય આવે અને છેલ્લી અવસ્થાની અંદર પણ જો આ તમારો સંકલ્પ અથવા તો ભાવ જો પરિવર્તન થઈ જાય, મહારાજ કે મોક્ષને તમારે છેટું ન રહે. કદાચ નાની મોટી ત્રુટિ રહી હોય તો યોગ ભ્રષ્ટ જીવ થશો તો બીજા જન્મે ત્રીજા જન્મે મહારાજ કે વહેલો નિકાલ આવશે. પણ જો માર્ગ ચૂકાઈ ગયા તો 84 લાખ યોનીની અંદર ભટકશો પણ, કલ્પો સુધી ભટકશો પણ એનાથી ઉદ્ધાર થવાનો નથી. આ સત્સંગ એટલા માટે જરૂરી છે. આપણે બધા ખરેખર ભાગ્યશાળી છીએ કે કળિયુગની અંદર વિશેષ કરીને ભગવાનની પ્રાપ્તિ થાય, આનો આશ્રય આત્મશ્રય કરનારો છે. આટલું મનમાં કાયમ રાખજો. ભગવાન સ્વામિનારાયણ એમની સ્થાપેલી મર્યાદાઓ, એમને શિક્ષાપત્રી આદિ ગ્રંથોમાં જે કરેલા આદેશો એનો આશ્રય કરશો, એમના સ્થાપિત દેવો એનો આશ્રય કરશો તો આપણા આત્મશ્રયનું સાધન થશે. એનો આશ્રય મૂકીને તમે ગમે ત્યાં ગમે તે સાધન કરશો તો આત્મશ્રય નહીં થાય, ભગવાનનો ધામની પ્રાપ્તિ નહીં થાય. જગતની અંદર કદાચ નામ મોટપ મળી જાય, સ્વર્ગાદિ લોકની પ્રાપ્તિ થઈ જાય, પણ ભગવાનનું ધામ નહીં મળે. આપણે ભગવાનના ધામ માટે દાખલો કરીએ છીએ અને એ દાખલાને અક્ષરશઃ ભગવાનની આજ્ઞાનું પાલન કરી ભગવાનની ભક્તિ કરશું તો જ આપણા ઉપર ભગવાનનો રાજીપો થશે. આજે આ પંચામૃત મહોત્સવ ભક્તિ મહાપર્વ અંતર્ગત આપણા જીવની અંદર રહેલા આવા નાની મોટી અજ્ઞાનતા હોય, દોષ હોય, એના નિવારણ માટે આપણે આ એક મેં કીધું પ્રયોગશાળા છે. આ પ્રયોગશાળાની અંદર જેમ સોનાને નિખારીએ, તપાવીએ તો એની અંદરથી એનો નિખાર આવે, એમાં સત્સંગના શબ્દોને આને પચાવજો, પાછા સાંભળીને ખંખેરી ન નાખશો. નહીં તો ઘણા એ સભામાંથી હવે તો બધાના ખુરશીઓ થઈ ગયા, પાથરણા થઈ ગયા, નહીં પેલા ધૂળમાં બેહતા અને ઉઠે ને એટલે આમાં આમ ખંખેરે.
એટલે વાતે ખંખેરાય, ધૂળ તો ખંખેરાય, પણ જોડે જોડે સાંભળીને બધું ખંખેરાઈ જાય. તો ખંખેરી નીકળી જશો તો કંઈ લાભ થવાનો નથી. આને ગ્રહણ કરજો, વાગોળતા રહેજો અને કાયમ જીવનની અંદર એને અનુસરણ રાખજો. બસ એ જ બધા ભક્તોને ભલામણ કરીએ છીએ. વિશેષ ભગવાન સૌ ઉપર પોતાની કૃપા દ્રષ્ટિ કાયમ રાખે અને સર્વનું મંગળ થાય એવી ભાવના પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj, અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને પુનઃ પુનઃ આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.